હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. ઘણા સમય પછી આજે Baa ni recipe લઈને આવ્યા છીએ. લગભગ 1.5 કે 2 વર્ષ, 2 વર્ષ પહેલાં આપણે છે ને બાની આ રેસીપી મૂકેલી હતી. એ પછી ઘણા લોકો આપણી સાથે જોડાણા છે અને ફેમિલી મોટું થઈ ગયું છે. મને એમ થયું કે અમારા ઘરે ઓલરેડી રેસીપી બનવાની હતી, તો તમારા સમક્ષ હું આ રેસીપી શેર કરું. પહેલાં અવારનવાર બાના વિડીયોમાં આપણે રેસીપી કવર કરતા હતા. હવે શું, એમની હેલ્થને લીધે જાજીવાર ઊભા ના રહી શકે કાંઈક રસોઈ કરવા માટે, અને થોડું ઘણું યાદ અમારે કરાવતું રહેવું પડે. પણ જે એમની હથરોટી છે એ જોરદાર છે. ટૂંકમાં કાંઈ બી બનાવે મજા જ આવે, ટેસ્ટી જ હોય. તો આજે પાડેલી સેવનું, ટૂંકમાં લાઈવ સેવનું શાક બનાવવાના છે, જેની અંદર જે આપણે પરાગભાઈની જે ચેનલ છે પરાગ સાતા વ્લોગ, એના ઉપર મૂકી હતી ભાભીએ ટમેટાવાળું શાક. આ ટમેટા વગરનું છે અને Baa ni recipe છે વર્ષો જૂની છે, ઓછામાં ઓછી 101 વર્ષ જૂની આ રેસીપી હશે. આગળ આપણે બા સાથે એ બધી વાતો કરશું. હવે ફટાફટ આ વિડીયોને ચાલુ કરીએ. શું શું ઇન્ગ્રીડિયન્ટ્સ જોશે એ તમને બતાવું. આ શાક રોટલી નહીં, તમને લુખું ખાવો ને એવો ટેસ્ટ હોય છે. તો શરૂ કરીએ બા?
હા.
રેડી?
હા.
હવે બા, આ ચણાનો લોટ કેટલો લીધો છે આપણે?
હા, એ આ દોઢ વાટકો ભરીને ચારીને રાખ્યો જ છે.
આ બધા મસાલા છે.
હા,
આ છે આદુ લસણની પેસ્ટ, લીમડો જોશે, ખાસ કરીને છાશ જોશે, મરચાં જોશે, હિંગ અને આ સંચો જોશે સેવ પાડવા માટે. હવે શરૂઆત ક્યાંથી કરશું બા?
પેલા તેલ મૂકવું પડશે.
ઓકે, કેટલા જણાનું આ શાક બને છે?
5 જણાનું.
3 પાવડા તેલ લીધું.
હા.
રાઈથી વઘાર કર્યો.
હા.
રાઈ થઈ જાય એટલે જીરું ઉમેરી દેવાનું.
હા.
પછી હિંગ.
હા.
આ આવી ગયો લીમડો, આ આવી ગયા આદુ મરચાની પેસ્ટ.
આ છે ને ગુલાબી કલરનું થવું છે.
આ પેસ્ટ જે આદુ લસણની નાખીને એમાં તમારે કદાચ મરચાની પેસ્ટ બી સાથે કરવી હોય તો બી તમે કરી શકો. જો આ ગુલાબી થઈ ગયું.
હા.
હવે છે ને પાણી ઉમેરશે બા, જેથી કરીને સીધી છાશ ફાટી ના જાય.
પાણી.
એટલે જ ને બા?
હા, છાશ ફાટી ન જાય ને એટલે.
આ ઉમેરી દીધી છાશ. આ આવી ગઈ એમાં હળદર.
ધાણા જીરું.
નાખીશું ધાણા જીરું, લાલ મરચું પાવડર.
સ્વાદ અનુસાર મીઠું.
હમ. આ છે ને, આ પાણીને છાશને એકદમ ઉકળવા દેવાના, પછી અંદર જેમ ઉકળે ને પછી એમાં સેવ નખાય એટલે સેવને ચડતા વાર ન લાગે.
આ વધારે પડતું બા ચોમાસામાં જ ખવાય નહીં?
હા, આ શાક ચોમાસાના ને ઉનાળાના જ છે કે જ્યારે શાકભાજી બહુ મોંઘા હોય કે શાક ચોમાસામાં આપણે લેવા ન જઈ શકતા હોય ત્યારે આ ઢોકળીનું શાક ને આ શાક બે કરાય.
ઓકે. ઓમ આ રેસીપી કેટલી જૂની કહેવાય બા?
બહુ વરસ જૂની એ છે, કારણ કે મને 76 થયા.
100 વર્ષ.
એ પહેલાંના અમે અમારા માવતર કરતા હોય.
76 ને 78 થયા છે.
થોડાક ઓછા કઈ ને, ઓછા કાંઈ હવે કાંઈ યાદ નથી રહેતું.
પણ ત્યારે તમારા દાખલા નહોતા ને પ્રોપર, કેટલા વર્ષ થયા?
હાચા ના રે ના, હાચા દાખલા ન હોય ને ટાઈમે ન હોય, એમને એમ યાદ રાખ્યું હોય પછી બા ભૂલી જાય કયા મહિનામાં હતો જન્મ ને શું ને આ ને તે.
હમ હમ તમે આ રેસીપી તમારા મમ્મી પાસેથી શીખા, મતલબ કે મારા બા?
હા,
હમ
મારી બા એ નાની એની બા આગળથી શીખાય છે.
હમ ઓકે. આમાં છાશ ખાટી હોય તો વધારે મજા આવે ને બા?
હા, જેમ ખાટી છાશ હોય એમ મજા આવે.
છાશનો જો ઉફાણો આવવા માંડ્યો. લોટ બાંધવાનો છે ને, ટૂંકમાં સેવ પાડવાની છે ને, એનો લોટ તૈયાર થશે હવે.
હા. હમ.
અડધું પાવડું તેલ લીધું છે અત્યારે બાએ. અને આ જે સંચો છે જૂનો, એ સંચામાં આવી રીતના તેલ લગાડી દેવાનું હે ને, ચોટે નહીં એટલે.
એટલે ચોટ લોટ ચોટે જ નહીં.
ઘણા વર્ષે કાઢ્યો. હળદર, ધાણા જીરું, હળદર અડધી ચમચી નાખી, ધાણા જીરું જોવો તમે 1.5 ચમચી, લાલ મરચું સાવ માઇલ્ડ છે, મીડિયમ જેવું છે.
ધાણા જીરું.
અમે 2 ચમચી નાખ્યું, તમે તીખાસ પ્રમાણે નાખજો. આ આવી ગઈ હિંગની એક નાની ચમચી. સ્વાદ અનુસાર મીઠું નાખવાનું, કેમ કે ઓલરેડી રસામાં બી નાખેલું છે, લોટમાં બી ધ્યાન રાખવું કાબા.
હા.
અજમો કે જીરું આમાં કાંઈ નાખવાનું હોય?
હા, લે અજમો નાખવાનો તો રહી ગયો.
થઈ ગયો ને? આ આવી ગયો અજમો.
હમ.
ઘણા સમય પછી બાની આ રેસીપી કવર કરીએ છીએ.
5 વર્ષ થયા ઓછામાં ઓછા આ શાક કરવાની રેસીપી બતાવવાની.
ના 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 ના, 2-2.5 વર્ષ. કેમ કે હવે બાની તબિયત સારી નથી રહેતી, ઉંમર થઈ ગઈ છે એટલે હા, ઊભું નથી રહી શકાતું.
જાજી વાર ઊભું ન રહેવાય.
એટલે બધુંય એમના દીકરી છે, વહુ છે, એ બધું સંભાળે છે. આ સ્પેશિયલી આજે આપણા માટે રેસીપી શેર કરે છે, એટલે અમુક વસ્તુ કદાચ ભૂલાઈ જાય તો અમારે યાદ કરાવવી પડે, બા રહી ગયું છે. પણ જે એની સ્ટાઇલ છે, જે એની હથરોટી કહેવાય, એનો જાદુ છે. હવે જો પાણી ઉમેરતું જવાનું થોડું થોડું.
ગાંઠા નો રહેવા જોઈએ કાં બા?
હા,
હાલો, આ તમે જોયું થિકનેસ લોટ કેટલો રાખ્યો હતો. અને હવે એ સંચાને કરવાનો થશે બંધ. જૂના જમાનામાં પહેલાં આનાથી ગાંઠિયા, સેવ બધું લાઈવ ઘરે બનાવતા. હા, પૈડી હો, સેવ પૈડી તો ખરી. હા છે કરામત ભાઈ. ગ્રીન મરચા ઉપરથી નાખવાના છે, વઘારમાં નહીં. નાખી દો, વાંધો નહીં.
અને છે ને હલાવવામાં બહુ ધ્યાન રાખવું પડે, નકર પછી ભૂકો થઈ જાય.
આ જે થાળીમાં લોટ બાંધ્યો ને એમાં પાણી નાખી અને જરાક મિક્સ કરીને એ લોટવાળું પાણી આમાં નાખી દીધું છે બાએ.
હવે ઢાંકી દેવાનું.
ઢાંકી દેવાનું હવે.
હા, હવે એ ધીમે તાપે ચડશે.
ઓકે, થાય રાખશે.
ચડતા વાર લાગે, 15-20 મિનિટ થશે. આગળ છીબું કાઢીને ઢાંકી દે.
ઓકે,
આમાં છે ને જોવું પડે, પાણી ખલાસ થઈ ગયું હોય તો કાં પાણી નખાય અને કાં છાશ નખાય.
નીચે બે નો જાય.
હા, અને પાણી ખલાસ થઈ ગયું હોય તો ચડે નહીં ને સરખું, એટલે
ઓકે, અને આ ગાંઠા જેવું થઈ જાય એનું શું કરવાનું?
એ ભાંગી નાખવાનું.
ઓકે,
વઘારે કરવાનો જ છે.
હવે
ઢાંકી.
લોઢી ઉપર રાખવાનું બા.
હા, નીચે બેસવા માંડ્યું છે ને એટલે હવે વઘાર તૈયાર કરી લઉં છું.
ઓકે,
આમ તો થઈ ગયું છે શાક,
આની ઉપર વઘાર કરવો છે, ન કરવો હોય તો
તો હાલે.
હાલે,
હા, આ છે ને મારા હાટું કાઢી લઉં છું મોરું શાક
વઘાર વિનાનું.
વઘાર વિનાનું.
આ અડધું પાવડું તેલ લીધું છે, એની અંદર સૂકા લાલ મરચાં ઉમેર્યા, આ રાઈ ઉમેરી અને આ ઉપરથી વઘાર ઉમેરી દેવાનો.
સરસ થઈ જાય શાક, સમજે એનાથી.
શાક તૈયાર ને?
હા, શાક તૈયાર.
ચડી ગયું કે હજી ચડાવવાનું?
ચડી ગયું છે, વઘાર જ નાખ્યો માથે.
ઓકે,
એટલે તાર ડેડીને તેલ તેલ શાક જોઈને.
હવે સર્વ કરવાનું છે ને તો?
હા,
ઓકે, આવો નજીક આવો, એકદમ ક્લોઝઅપ સીન આ બતાવો. આ શાક છે ને, આ ફોર્માલિટી માટે સાથે રોટલી છે, બાકી મને તો આ શાક લુખું જ ભાવે છે. ઓહો, મોઢામાં પાણી એમનેમ આવે. વાહ, જોરદાર. કોણ કોણ આ રીતે ઘરે શાક બનાવે છે અને કેવી રીતના તમે લોકો ખાવાનું પસંદ કરો છો એ કહેજો કમેન્ટમાં.
આ શાક કરી કે ઢોકળીનું શાક કરી, લુખું જ ભાવે.
લુખું જ ભાવે.
રોટલીની જરૂર જ ન પડે, રોટલી ઓછી ને શાક જાજુ.
રોટલી ઓછી ને શાક જાજુ એવું છે આ. હવે હું આ વિડીયોને અહીંયા વિરામ આપું છું. રેસીપી જો સારી લાગી હોય તો બીજા લોકો સુધી શેર કરી દેજો. કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે બાની આ રેસીપી કેવી લાગી. કોશિશ કરીશું કે આવી રીતના બાને કંઈક હેલ્પ કરતાં કરતાં જો બીજી કંઈ રેસીપી અમે બતાવી શકીએ તો એ પણ અમે મૂકીશું. વિડીયો પસંદ આવ્યો તો બીજા લોકો સુધી શેર કરી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.